નમસ્કાર મિત્રો, કેમ છો ગુજરાતીઓ? આજ સવારથી જ આંબાલાલ પટેલની આગાહી અને બીજા પણ આપણા જે ગુજરાતના વાતાવરણની અંદર જે પણ પરિવર્તન આવ્યું છે અને ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી 125 જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ 3થી 4 દિવસ માટે રહેવાનો છે. તેમાં આજે રાજકોટથી સવારમાંથી જ, એટલે કે સવારથી જ, વહેલી સવારથી જ ધડબડાટી મેઘરાજા બોલાવી રહ્યા છે અને રાજકોટના અનેક વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયું છે અને વરસાદી માહોલ વચ્ચે આજે સાતમ, આઠમ અને નોમ એ 3 દિવસ આવી જ રીતે વાતાવરણમાં પરિવર્તન અને ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી વરસાદ વરસી રહ્યો છે. એક પણ જગ્યા ઉપર, એટલે કે એકેય જગ્યાએ એવું લાગતું નથી કે આ વરસાદ બંધ રહે, એવી રીતે અત્યારે આ વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદની અંદર કંઈક કંઈક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા છે. તો આવી જ રીતે આજે 3 દિવસ અહીંયા વરસાદ વરસવાનો છે અને રાજકોટમાં સવારથી જ લઈ અને ફૂલ વરસાદ પડી રહ્યો છે. તો આ ખાસ તમે જોઈ શકો છો કે આગાહીમાં દર્શાવ્યા મુજબ 125 જિલ્લાની અંદર વરસાદ વરસવાનો છે અને ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે કે વાતાવરણ ખાતાની આગાહી મુજબ આ વરસાદ અત્યારે આવી રહ્યો છે રાજકોટની અંદર. અને બીજા પણ કેટલાય જે પોતાની આગાહી શાસ્ત્રીઓ છે, જેમાં આંબાલાલ પટેલ છે, એવી રીતે કરેલી છે, તે મુજબ અત્યારે બધે જ વરસાદ વરસી રહ્યો છે અને રાજકોટમાં સવારથી જ ભારેથી અતિ ભારે વરસાદ ચાલી રહ્યો છે. એટલે આ પરિસ્થિતિમાં કોઈ પણ જગ્યાએ કોઈ બહાર નીકળવું નહીં, કારણ કે વરસાદ આ રોકાવાનું નામ નહીં લે એવું લાગે છે. તો આ વરસાદ અત્યારે ફૂલ સક્રિય થઈ ગયો છે અને 3થી 4 દિવસ સુધી આવો ને આવો વરસાદ વરસવાનો છે. એટલે આપણે આપણી સાતમ આઠમ આપણા ઘરે જ ઉજવવાની થશે. તો આવી રીતે આંબાલાલ પટેલ અને ગુજરાતના વાતાવરણની અંદર જે પલટો આવ્યો અને ત્રણ સિસ્ટમ સક્રિય થઈ એના વિશે જણાવેલું, એ મુજબ આજ સવારથી જ, એટલે કે વહેલી સવારથી જ, 5 વાગ્યાથી જ વરસાદ ધડબડાટી બોલાવી રહ્યો છે અને ચારેય બાજુ પાણી ફૂલ ભરાઈ ગયા છે.
આપ સૌ જોઈ રહ્યા છો, દરેક વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયા છે. એટલો રાજકોટમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો આવા ને આવા સમાચાર માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને ચેનલમાં હજી પણ તમે નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી માહિતીઓ તમને મળતી રહે. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ.